નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, ખડિયા ખાતે, જેમાં ગૃહમાતા એટલે કે મેટ્રનની સંપૂર્ણ કરાર આધારિત જગ્યા માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય ખડિયા, જિલ્લો જુનાગઢ ખાતે ગૃહમાતા એટલે કે મેટ્રોનની સંપૂર્ણપણે કરાર આધારિત કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ માટે જગ્યા માટે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગે જવાહર નવોદય વિદ્યાલય ખડિયા, તાલુકો અને જિલ્લો જુનાગઢ ખાતે લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે આમંત્રિત કરવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, મહિલા ઉમેદવારે પોતાના સ્વખર્ચે તમામ જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તારીખ તમે નોંધી લેશો, ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મિત્રો જે સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ થયેલા હોય તેમજ અન્ય આવશ્યક લાયકાતમાં તમે જોઈ શકો છો, જે ડાયવોર્સ થયેલા અથવા તો વિધવા મહિલાને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો ચાલીસથી પચાસ વર્ષ સુધીની મહિલા ઉમેદવારો છે તે અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો અંદાજિત પંદર હજાર રૂપિયા અથવા તો સરકારશ્રી દ્વારા લઘુત્તમ વેતન નક્કી કર્યા મુજબ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. કામગીરી શું રહેશે મિત્રો? તો તમે જોઈ શકો છો, ગર્લ્સ હોસ્ટેલ એટલે કે છાત્રાલયની છોકરીઓની સંભાળ રાખવાની કામગીરી કરવાની રહેશે. વિશેષ નોંધ આપેલી છે, જવાહર નવોદય વિદ્યાલય જુનાગઢ એક રહેવાસી શાળા હોવાથી ગૃહમાતા એટલે કે મેટ્રને ચોવીસ કલાક શાળામાં જ હાજરી આપવામાં આપી રહેશે. મિત્રો, વધારે માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે, તમે નોંધી શકો છો મિત્રો, તેમજ વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય જે ખડિયા જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગૃહમાતા એટલે કે મેટ્રન માટેની અહીંયા કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ માટેની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો, જે સ્થળ આપેલું છે તેના માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.